નમસ્કાર મિત્રો, આપની સામે ફરી એકવાર યુટ્યુબના માધ્યમથી ઉપસ્થિત થયો છું. મિત્રો, સમાજમાં ધાર્મિક દંભ વધ્યો છે, ધાર્મિક બાહ્ય આડંબર વધ્યો છે, ત્યારે આપની સામે એ જ વિષયને સ્પર્શતો, એના પર વિશેષ ચર્ચા કરતો એક વિષય લઈને ઉપસ્થિત થયો છું. આજનો વિષય છે, શું આપણે ખરેખર આસ્તિક છીએ? મિત્રો, આસ્તિક અને નાસ્તિકની આપણી વ્યાખ્યા બહુ સ્પષ્ટ છે. જે ઈશ્વરના સાકાર કે નિરાકાર અસ્તિત્વમાં માને તે આસ્તિક. આવું ન માનનારનો ઈશ્વર અંતરિક્ષમાં પણ વસતો હોય કે અંતરમાં પણ વસતો હોય, પણ જ્યારે આવા કોઈ સ્વરૂપમાં ન માનતો હોય તે નાસ્તિક. એ આપણી સામાન્ય વ્યાખ્યા છે. આ સિવાય આપણી વચ્ચે અજ્ઞેયવાદીઓ પણ છે, જે નથી તો ઇનકાર કરતા કે નથી તો ઈશ્વરનો સ્વીકાર કરતા. એમના મતે ઈશ્વર છે અને નથી પણ. જો કે આપણા વ્યવહારમાં આસ્તિક અને નાસ્તિકની વ્યાખ્યા સાવ જુદી છે. જે રોજ ધર્મસ્થાને જતો હોય, ઘરે પૂજાપાઠ કે પ્રાર્થના કે હોમ હવન કરતો હોય, શાસ્ત્રોમાં કહેલી વાતો માનતો હોય અને એ માનીને ઉપવાસ કરતો હોય તે આસ્તિક. આપણે સામાન્ય રીતે આવી આસ્તિકની વ્યાખ્યા બાંધી દીધી છે. અને આવી કોઈ ઝંઝટમાં ન પડવા માંગતો હોય તે આપણી દૃષ્ટિએ નાસ્તિક છે. આપણી આ માન્યતાવાળી વ્યાખ્યા બહુ જ સંકુચિત છે. શું ધર્મના બધા બાહ્યાચારમાં પડવાથી કે શાસ્ત્રોમાં લખેલું બધું સ્વીકારી એનું આચરણ કરનાર જ આસ્તિક છે? શું આવો બાહ્યાચાર સારી રીતે આચરનાર જ સાચો આસ્તિક છે? અને આવા બાહ્યાચારનો વિરોધ કરનાર નાસ્તિક? જો બાહ્યાચાર જ આસ્તિકતા હોય તો આ આપણી સમજ ભૂલ ભરેલી છે. માળા કરવી કે તસબીહ ફેરવવી, ઉપવાસ કરવા કે પ્રાર્થના કરવી, ટીલા ટપકા કરવા, જનોઈ પહેરવી કે દાઢી રાખવી એ કોઈ ચોક્કસ સંપ્રદાયના ચિહ્ન માત્ર છે, આખરી ધ્યેય નથી. ખરેખર તો લોકો અહીં જ ફસાઈ જાય છે. એ એવું માની બેસે છે કે આવા ચિહ્નો ધારણ કરી લીધા કે બાહ્યાચારનું પાલન કરી લીધું એટલે ધર્મ પળાઈ ગયો અને આપણે આસ્તિક બની ગયા. આ આસ્તિકતા નથી. આસ્તિકતાનો મૂળ આધાર સદાચાર અને શુદ્ધ ચારિત્ર છે. આસ્તિકતા એ છે કે જે સદાચારી છે અથવા તો જે સદાચારી છે તે જ આસ્તિક છે. પણ પ્રશ્ન થવો જોઈએ કે આજે કહેવાતા મોટા ભાગના આસ્તિકોમાંથી સદાચારી કેટલા, પ્રામાણિક કેટલા, નીતિમત્તાવાળા કેટલા, શુદ્ધ ચારિત્રવાળા કેટલા? ઈશ્વરનું અસ્તિત્વ આમ તો આપણી ગરજ અને ડરના કારણે છે, એનો સ્વીકાર કરવો જોઈએ. માણસને જ ઈશ્વરની જરૂર પડે છે, યાદ રાખજો. કોઈ પશુ પંખીને ઈશ્વરની જરૂર નથી, માણસને જ જરૂર પડે છે. કારણ કે માણસ કાં તો ગરજવાન છે અને કાં તો એને કોઈ છૂપો ડર રહે છે. માનવ સમાજની આ ગરજનો અને ડરનો ધર્મગુરુઓએ બખૂબી ઉપયોગ કર્યો છે. માણસની ગરજ અને એનો ડર જ ધર્મના નામે, જે તે નાના મોટા સંપ્રદાયના નામે ચાલતી હાટડીઓનો પ્રાણ છે. ફરીવાર રિપીટ કરું છું કે આપણી ગરજ અને આપણો ડર આ સંપ્રદાયની હાટડીઓ ચલાવવા માટેનો પૂરેપૂરું ઈંધણ પૂરું પાડે છે. અને આ ગરજ અને ડરને આપણે આપણા ધર્મગુરુએ શ્રદ્ધા જેવું રૂપાળું નામ આપી દીધું છે અને પછી શ્રદ્ધાને નામે દાન ઉઘરાવી પોતાની મોનોપોલી વાળો ધંધો એ ધમધોકાર ચલાવે છે. ગરજવાન પ્રજાને એમના શબ્દો જ્યારે અમૃત જેવા લાગે છે, એ એને તેડી તેડીને ફરે છે. એમની હાટડીને મોટા શોપિંગ મોલનું સ્વરૂપ અપાઈ ગયું છે, આપી દેવામાં આવ્યું છે. અને એની પાછળ એના પાયામાં આપણો, આપણા સૌનો ડર, છૂપો ડર અને આપણી ગરજ જવાબદાર છે. આજે ધર્મગુરુ બિઝનેસમેન બનતા જાય છે, બની રહ્યા છે, બની ગયા છે. વિશ્વમાં મોટા ભાગની પ્રજા આસ્તિક છે, છતાં જગતમાં કેટલા દુરાચારો થાય છે આપણે જાણીએ છીએ. ચોરી, લૂંટ, ખૂન, બળાત્કાર, અરે અસંખ્ય ગુનાઓ થાય છે. જો આપણે ખરેખર આસ્તિક અને ધાર્મિક છીએ તો આવું કેમ થાય છે? ખાધા ખોરાકી અને દવાઓમાં ભેળસેળ કરનારાઓના ઘરમાં પણ ધાર્મિક બાયાચાર થાય જ છે. એવું કરનાર પણ ઘરમાં સ્થાપેલી મૂર્તિ કે ધર્મસ્થાનમાં માથું ટેકવીને પછી જ ઓફિસમાં જાય છે. કોઈનું ખૂન કરનાર પણ પોતાના પાકીટમાં પોતાના ઈષ્ટદેવની છબી રાખે છે. અરે ઘરમાં દરરોજ પૂજા, દીવો જે કંઈ કરવાનું છે એ કરે છે અને પછી એ જલસાથી બીજાને છેતરે છે. બહુ જ સહજતાથી જૂઠ બોલે છે. આપણે આસ્તિક છીએ છતાં આવી દુર્વૃત્તિઓ કેમ ઘટતી નથી? વાસ્તવિકતા એ છે કે આપણે માત્ર બાહ્યાચારમાં જીવતી દંભી પ્રજા છીએ, એક નંબરની દંભી પ્રજા છીએ. આપણે આપણી દુર્વૃત્તિને છુપાવવા માટે આસ્તિકતાનો અંચળો ઓઢી લીધો છે એમ કહું તો એ અયોગ્ય નહીં કહેવાય. આપણે ધર્મ અને નીતિને એક માનતા નથી. આપણે એવું માનીએ છીએ કે ધર્મના બાહ્યાચારો પાળી લીધા એટલે બધું આવી ગયું, નીતિ નહીં પડાય તો ચાલશે, બસ દેખાવો થવા જોઈએ. આપણો ઈશ્વર ધર્મસ્થાનોની ચાર દિવાલો વચ્ચે જીવે છે, અથવા તો આપણે એને જીવવા માટે મજબૂર કરી દીધો છે, અથવા તો આપણે એને ચાર દિવાલોમાં જીવાડી રહ્યા છીએ. એને બહારના સત્કર્મો સાથે કોઈ લેવા દેવા નથી.
આપણે ઈશ્વરને પણ છેતરનારા આસ્તિકો છીએ. આપણે ભગવાનને પણ છેતરનારા ધાર્મિક માણસો છીએ. એક તરફ આપણે ઈશ્વરને સર્વશક્તિમાન અને સર્વજ્ઞ માનીએ છીએ અને જ્યારે કશું ખોટું કરવાનું હોય છે ત્યારે આપણો ઈશ્વર આંધળો અને બહેરો બની જાય છે. આપણું વર્તન બે ધારું છે. આવા દંભી આસ્તિકો કરતા તો સાચા નાસ્તિકો હજાર દરજ્જે સારા. એ ઈશ્વરને માનવાનો ઢોંગ તો નથી કરતા ને, અને એટલા પૂરતા તો એ પ્રામાણિક ખરા ને. આપણે જેને નાસ્તિકો કહીએ છીએ એ લોકો પણ જગતની કોઈ અજાણી શક્તિને સ્વીકારતા હોય છે. જેને આપણે નાસ્તિક કહીએ છીએ કે જે બાહ્યાડંબરોમાં માનતા નથી, દંભને દેખાવમાં માનતા નથી, એ પાખંડને ધિક્કારે છે, એવા નાસ્તિકોની વાત કરું છું. એ લોકો પણ કોઈ અજાણી શક્તિનો સ્વીકાર કરતા હોય છે, પણ એ દેખાવોથી દૂર છે. એને ધતિંગોમાં રસ નથી. એને જાત સાથે છેતરપિંડી કરવી ગમતી નથી, જે આસ્તિક લોકો અને કહેવાતા ધાર્મિક લોકો કરે છે. એને ઈશ્વરના અસ્તિત્વ માટે કોઈ ઉદાહરણની જરૂર નથી. નાસ્તિકને જગતની સમસ્યાઓ પીડે છે. એને ચાવવાના અને બતાવવાના જુદા એ બહુ કઠે છે. એને ઇતિહાસ પુરુષોને, રાજાઓને કે સમાજ સુધારકોને ઈશ્વર બનાવી દેવાનું ગમતું નથી. એના માટે તો જગતનું સર્જન કરનાર ઈશ્વર છે, કોઈ એવી દૈવી શક્તિ છે કે જે એનું સંચાલન કરે છે. જે જન્મીને મરી જાય છે એવા ઈશ્વરોમાં એ માનતો નથી. જેના આવ્યા પહેલા સૃષ્ટિ હતી, જેના ગયા પછી પણ સૃષ્ટિ છે, એવા બની બેઠેલા ઈશ્વરોમાં એ જરાય શ્રદ્ધા ધરાવતો નથી. અને એટલે જ એને અવતારોની થિયરી ગમતી નથી. સમયે સમયે જરૂરિયાત અનુસાર બદલાતો ઈશ્વર એને સ્વીકાર્ય નથી. એ સ્પષ્ટપણે માને છે કે સદાચાર એ જ સાચી ઈશ્વરની ભક્તિ છે, નીતિમત્તા એ જ સાચી ઈશ્વરની ભક્તિ છે. ધર્મનું સ્વરૂપ, હા, ધર્મનું સ્વરૂપ એ નામનો આપણા બહુ જ વિદ્વાન ડૉક્ટર કેકા શાસ્ત્રી સાહેબનો એક નિબંધ છે. એમાં એમણે જણાવ્યું છે કે મનુસ્મૃતિ મુજબ ધર્મના 10 લક્ષણો છે. ધીરજ, ક્ષમા, મન સંયમ, ચોર વૃત્તિનો અભાવ, શારીરિક શુદ્ધિ, ઇન્દ્રિય નિગ્રહ, બુદ્ધિ, જ્ઞાન, અક્રોધ, આટલા ધર્મના લક્ષણો પળાય તો આપણે ધાર્મિક અને તો જ આપણે આસ્તિક. આપણા નરસિંહ મહેતાએ પણ વૈષ્ણવજન ગાયો જ છે ને, એ વૈષ્ણવજનના એટલા લક્ષણો જાણી લઈએ ને તોય આપણે સમજી જઈએ કે સાચો આસ્તિક કોણ છે ને સાચો ધાર્મિક કોણ છે. જે માનવજાતના ઉચ્ચ આદર્શો, ભાવનાઓ, સત્ય, અહિંસા, દયા, નીતિ, પ્રામાણિકતા, સ્નેહ, મૈત્રી ભાવના, સહિષ્ણુતાને સ્વીકારે છે તે આસ્તિક છે. માનવ ધર્મને પહેલો ગણે તે જ આસ્તિક.
આપણી વેરવૃત્તિ વધતી જાય છે મિત્રો, અને આપણે ધર્મના નામે ઝઘડતા રહીએ છીએ. આપણે કાયદાનું ઉલ્લંઘન કરીએ છીએ. અરે કાયદાનું ઉલ્લંઘન કરીને તો શોભાયાત્રાઓ કાઢીએ છીએ, ધાર્મિક રેલીઓ કાઢીએ છીએ, ધાર્મિક અનુષ્ઠાનોમાં બહુ જ મોટા મોટા અવાજે, બહુ મોટા શોર બકોર સાથે ઉજવણીઓ કરીએ છીએ. ધાર્મિક તહેવારો લાઉડ સ્પીકરના ઘોંઘાટો વચ્ચે મનાવીએ છીએ, ઉજવીએ છીએ. જો કોઈ મારા જેવો આનો વિરોધ કરે તો એને વિધર્મીઓ માનીને એને આગળ ધરીને આપણે છટકી જઈએ છીએ, એના ઉપર બરોબરના માછલા ધોઈ દઈએ છીએ. અરે પ્રકૃતિને પણ પ્રદૂષિત કરીએ છીએ. ધર્મના નામે દેખાવ કરીને પવિત્ર નદીઓને પણ આપણે પ્રદૂષિત કરી છે. કેનલ જેવી જેમાં નર્મદા વહેતી હોય તો એ કેનલને પણ આપણે શુદ્ધ રહેવા દીધી નથી અને એ પછી ગંદુ પાણી પીએ છીએ. શું આ આપણી ધાર્મિકતા છે? વાત વાતમાં કોઈને પછાડવા, કોઈને પાડી દેવામાં આપણી મોટા ભાગની આસ્તિકતા ખર્ચાઈ જાય છે. ધર્મસ્થાનોની ઈંટો ચાંપવામાં આપણી ઈશ્વર ભક્તિ સાર્થક બની રહે છે. આટલા આસ્તિકો વચ્ચે કોઈ ભૂખ્યું રહી જ કેવી રીતે શકે? કોઈને અન્યાય થાય જ કેમ? કોઈનું શોષણ કઈ રીતે થઈ શકે? આજે આ બધું થઈ રહ્યું છે, થાય છે. એનો અર્થ એ થયો કે કાં તો આપણી આસ્તિકતા દંભી છે અને કાં તો આપણી સ્વાર્થ વૃત્તિ બળવત્તર બની રહી છે. સત્ય તો એ છે કે જેનામાં ઉચ્ચ આદર્શો અને સદભાવનાનો તદ્દન અભાવ હોય છે, અથવા તો જૂઠ, હિંસા, અભિમાન, સ્વાર્થ, લોભ, ઈર્ષ્યા, ક્રોધ, વેર ઝેર, અનીતિ અને અપ્રમાણિકતા જેવા ઓછે વધે અંશે આવા દુરાચારોનો પ્રભાવ હોય તે નાસ્તિક. મારી નાસ્તિકની વ્યાખ્યા આ છે કે જેનામાં આટલા બધા દુર્ગુણો હોય એ નાસ્તિક છે. ઈશ્વર અને ઈશ્વરના તંત્રને માનવા ના માનવા સાથે એને કોઈ લેવા દેવા નથી. પછી ભલે ને બાહ્યાચારો, કર્મકાંડો કે વ્રત ઉપવાસો કરતો હોય. આસ્તિક એટલે નીતિમત્તાને માનનારો અને નાસ્તિક એટલે નીતિમત્તાને નહીં માનનારો. સદાચારી જીવન જીવવું, અન્યને પીડા ન થાય તેવી રીતે વર્તવું, સર્વને સમાનતાથી સ્વીકારવું એ જ ખરી આસ્તિકતા છે. બાકી બીજી બધી નાસ્તિકતા. મિત્રો, જ્યારે આસ્તિકતાની વાત કરીએ છીએ ને ત્યારે એને થોડી વિસ્તારથી સમજવું જોઈએ. આસ્તિકતા, શ્રદ્ધા અને ભક્તિ આ ત્રણ સગી બહેનો છે.
યાદ રાખજો, આ ત્રણેય સગી બહેનો છે. જો જગતના દરેક જીવ માટે અનુકંપા હોય, દયા હોય, અંતરમાં કરુણા વહેતી હોય અને જો એના પ્રત્યે આપણને આમ હૃદયથી લાગણી થતી હોય તો આપણી આસ્તિકતા સાચી. શ્રદ્ધા કે જેમાંથી જ્ઞાન પ્રગટ થાય, સદાચાર જન્મે. શ્રદ્ધા એ છે કે જેમાંથી જ્ઞાન પ્રગટે, જેમાંથી આપણી ભીતરથી સદાચાર પ્રગટે, અને ભક્તિ એ છે કે જેનાથી સંસારનો મોહ છૂટે, અંદરથી વૈરાગ્ય પ્રગટે. આટલું યાદ રાખવા જેવું છે. આસ્તિકતા એટલે જગત પ્રત્યે અનુકંપા, શ્રદ્ધા એટલે કે જ્ઞાનનું પ્રગટીકરણ અને ભક્તિ એટલે કે વૈરાગ્યનું પ્રગટીકરણ. જ્યાં સુધી પ્રાણી માત્ર પ્રત્યે અનુકંપા ન પ્રગટે, સદાચાર ન આવે, વૈરાગ્ય ન પ્રગટ થાય, ત્યાં સુધી આસ્તિકતા, શ્રદ્ધા અને પેલી ભક્તિ વાંઝણી છે. ખાધા ખોરાકી અને જીવન જરૂરિયાતની વસ્તુઓ જેવું કે અનાજ વગેરે અને દવાઓમાં ભેળસેળ કરનારાઓ પણ કથાઓ બેસાડે છે, એના મુખ્ય યજમાનો બને છે. શું આ લોકો આસ્તિકો છે? અરે, એમની ઘર ઓફિસોમાં પોતાના ઈષ્ટદેવની મૂર્તિઓ રહેલી જ હોય છે. સવારે પહેલી અગરબત્તી કરે છે અને પછી એ ખુરશી પર બેસે છે. રોજ સવારે એમની પૂજાથી જ ધંધાની શરૂઆત થાય છે. આ લોકો દરરોજ મંદિર જાય છે, પોતાના ધર્મસ્થાનોમાં માથા નમાવે છે, રોજ પ્રાર્થના કરે છે, નમાજ કરે છે, પણ પછી આખો દિવસ ધરાઈને લોકોને છેતરે પણ છે. ગૌશાળાના મૂંગા ઢોર માટેના નાણાં પણ ખાઈ જનારા લોકો છે અને એમના ઘરમાં અને એમની ગૌશાળાની ઓફિસમાં પણ એમના ઈષ્ટદેવની મૂર્તિ છે, ત્યાં એ માથું નમાવે જ છે. પાઠ પૂજા પણ થાય છે, પાઠ પૂજા પણ કરે છે. શું આ લોકો આસ્તિક છે? શું આ લોકો ધાર્મિક છે? ના, જરાય નહીં. ધર્મ અને નીતિ વચ્ચેના આવા તો અસંખ્ય ઉદાહરણો છે. રાજકારણ, શિક્ષણ, સ્વાસ્થ્ય, સેવા, ઉદ્યોગ, સરકારી વહીવટ, સમાજ સેવા, આવા તો કેટ કેટલા ક્ષેત્રોમાં ધર્મ અને નીતિ વચ્ચેનું અંતર કાં તો થોડું છે અને કાં તો ખૂબ ઘણું બધું છે. મિત્રો, સાચી વાત તો એ છે કે આપણી આસ્તિકતા દંભથી લપેટાયેલી છે.
અને દંભીઓ જ પોતાને મોટે પાયે આસ્તિક હોવાનો પ્રચાર પ્રસાર કરે છે. મેં આવા ઘણા બધા આસ્તિકો જોયા છે કે જે દંભના ફૂલાયેલા ફુગ્ગા હોય. આપણે, હું, તમે, આપણે સૌ આવા દંભીઓને રોજ નજર સામે જોઈએ છીએ. તમે કાં તો ઓળખતા નથી અને ઓળખો છો કાં તો બોલવાની હિંમત કરતા નથી. હું જોઉં છું અને જાહેરમાં કહું છું કે આ દંભી લોકો છે. ઘણા બધા એવા છે કે જે સત્ય પર ધરાઈને ભાષણ આપે છે, સત્યમેવ જયતે પર કલમ ચલાવે છે, અરે નિબંધો ઘસડી મારે છે અને પછી જૂઠ બોલનારા, જાહેરમાં લોકોને ગોળ ગોળ ફેરવનારા લોકોના એ ખુલ્લા પ્રશંસક પણ હોય છે. છે આવા માણસો મેં જોયા છે, તમે પણ આવા માણસોને અનુભવ્યા હશે. આવા લોકો ધાર્મિક કે આસ્તિક નથી, સાંભળી લેજો. એ માત્ર ને માત્ર પોતાનો જીવન વ્યવહાર ચલાવે છે. આવા લોકો આપણને સૌને ભ્રમિત કરે છે. મંદિરે મંદિરે ફરનારા, જાત્રાઓ કરનારા, પાણી જોઈને સ્નાન કરનારા અને છીંક ખાતી વખતે પણ પોતાના ઈષ્ટદેવનું નામ લેનારા આવા લોકો પોતાના સગા ભાઈના ખેતરના શેઢા પણ ખોતરી ખાતા હોય છે. અરે કોઈને પીવાનું પાણી પણ પહોંચાડવા દેવા માંગતા નથી, ક્યાંક પાણી પણ અટકાવે છે. એવા લોકો દંભનો અંચળો ઓઢીને ધાર્મિકતાના નામે લોકોને ભ્રમિત કરે છે. જોયા છે ને? તમે જોયા જ હશે. માઇકો પર મોટે મોટેથી ધૂનો ગાનારાઓ પોતાના સગાઓ સાથે દુર્વ્યવહાર કરે છે. અરે એમને પોતાના સગાઓ સાથે પણ સારો વ્યવહાર હોતો નથી. આ એ દંભી પ્રજા છે. મિત્રો, આ સાચી આસ્તિકતા નથી, આ સાચી ધાર્મિકતા નથી. જે પ્રપંચ કરતી હોય, જે છેતરતી હોય, એ આસ્તિકતા આસ્તિકતા નથી, એ માત્ર દેખાવ છે અને પાખંડ છે. ઘણા સંપ્રદાયો પણ મોટી મોટી વાતો કરે છે, એકબીજા સાથે, ભાઈઓ સાથે કેવી રીતે રહેશો, સમાજમાં કેવી રીતે હળીમળીને રહેશો, એના બહુ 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 જ મોટા ઉપદેશો છેક વ્યાસપીઠ ઉપર બેઠી બેઠીને આપણા સામે રજૂ કરતા હોય છે. પણ વાસ્તવિકતા એ છે કે સંપ્રદાયોમાં પણ અંદરો અંદર બહુ મોટા વિખવાદો હોય છે. અરે આ સંપ્રદાયો પણ પોતપોતાના ફિરકાઓ લઈને ફરતા હોય છે. એમની વચ્ચે જ જો પ્રેમ, સ્નેહ અથવા તો એકબીજાને સમજવાની માનસિકતા નથી, તો એમના આપેલા કોરા શબ્દોને આપણે કેવી રીતે પચાવીશું? એ શક્ય નથી. આ માત્ર કોરા ઉપદેશકો છે. એટલે કહું છું મિત્રો, કે ધાર્મિકતા, એમાં એક કોરી ધાર્મિકતા ખૂબ નુકસાન કરવાની છે, ખૂબ નુકસાન કરવાની છે. એના કરતા તો સાચા નાસ્તિક થવું વધારે સારું. મિત્રો, સમાજ આવા કહેવાતા દંભી આસ્તિકોથી છલકાઈ રહ્યો છે. એ દેખાવો કરે છે અને આપણને છેતરે છે. આપણી સામે કંઈ બોલે છે, વર્તે છે કંઈ. આવા લોકોથી ચેતો, કાં તો આવા લોકોને મોઢા મોઢ સંભળાવી દો કે હું તમને ઓળખું છું, બહુ સારી રીતે ઓળખું છું, પ્લીઝ મારી સામે તો દેખાવ ના કરશો. આવા લોકોથી ચેતશો ને તો જ આપણો ધર્મ આપણે સારી રીતે સાચવી શકીશું, પાળી શકીશું. જે હળાહળ કળિયુગ કહેવાય ને, એ અત્યારે પેસ્યો છે. એ હળાહળ કળિયુગની આ નિશાની છે કે દેખાવોને આપણે મહત્વ આપતા થયા છીએ, દંભીઓને આપણે માથે ચડાવીએ છીએ. અરે, જે જાહેરમાં જૂઠ બોલે છે ને, એને સોય ઝાટકીને કહી દેવું જોઈએ કે પ્લીઝ અટકી જાઓ, તમે જૂઠું બોલો છો, અમે તમને પ્રોત્સાહિત નહીં કરીએ. જૂઠને પ્રોત્સાહિત કરવું એ પણ બહુ જ મોટું પાપ છે. એ કોઈ પણ પ્રકારની ધાર્મિકતા કે કોઈ પણ પ્રકારની આસ્તિકતા નથી. અને આવા લોકો કોઈ ઈષ્ટદેવને માનતા હોય અથવા તો હું આમ ધાર્મિક છું અને હું આમ માનું છું, તો માનજો કે એ લોકો તમારી સાથે છેતરપિંડી કરી રહ્યા છે, તમને છેતરે છે. માત્ર પોતાનો ઉદર પૂર્તિ કરવા માટે જ એના આ બધા વ્યવહારો છે. દોસ્તો, જાગી જવું જોઈએ, સમયસર જાગી જવું જોઈએ. આપણે આપણા ધર્મના નશામાંથી બહાર નહીં આવીએ, ખોટા દેખાડામાંથી બહાર નહીં આવીએ, પાખંડોમાંથી બહાર નહીં નીકળીએ તો હજુ વર્ષોની જેમ હજુ આવી રીતે જ જીવવું પડશે. આપણે કોઈ જ રીતે હજુ આપણે પ્રગતિ નથી કરી એનો સ્વીકાર કરવો જોઈએ. આ બધું ઉછીનું છે, આમાં આપણું કશું જ નથી, એટલું યાદ રાખજો. મારી વાત તમને થોડી કડવી લાગવાની છે, થોડી નહીં પૂરેપૂરી લાગવાની છે, અને લાગવી જ જોઈએ. કેમ ના લાગે? સાચું તો કડવું લાગવાનું જ છે ને આકરું પણ પડવાનું છે, પણ વાસ્તવિકતા આ છે કે જે મેં તમને કહી છે. એટલે કહું છું મિત્રો, જો તમે દંભી આસ્તિક હોવ તો મને નહીં ગમો. તમે પાખંડી હશો અને ઈશ્વરના નામે તમે મોટી મોટી વાતો કરતા હશો તો મને પસંદ નહીં આવો. તમે નાસ્તિક હશો ને, પણ જો પ્રામાણિક હશો, તમે નીતિમત્તાવાળા હશો તો ચોક્કસ ગમશો. તમે તમારા વ્યવસાયના ક્ષેત્ર ઉપર જાઓ છો તો જાઓ, પૂરી પ્રામાણિકતાથી કામ કરો, બીજું કશું કરવાની જરૂર નથી.
એક વસ્તુ યાદ રાખજો, તમે જે કામ કરો છો એ જ તમારી પૂજા છે, એ જ તમારી સાચી ઈશ્વર ભક્તિ છે. પછી ક્યાંય કોઈ દેખાડો કરવાની જરૂર નથી. હું મારા વ્યવસાયના સ્થળે પૂરી પ્રામાણિકતાથી કામ નહીં કરું અને પછી મંદિરોમાં જઈ અને માથું નમાવી આવીશ તો એનાથી ઈશ્વર ક્યારેય રાજી થવાનો નથી. ઈશ્વર રાજી થાય પણ નહીં. અને જો આવી રીતે ઈશ્વર રાજી થતો હોય તો ઈશ્વર ના જ હોય. ઈશ્વર તો એ હોય કે જે તમને કહે કે ભાઈ, તને જે કામ સોંપ્યું છે એ પૂરી પ્રામાણિકતાથી, પૂરી લગનથી, પૂરી નીતિમત્તાથી કરી દે જા, એ જ તારી સાચી આસ્તિકતા છે, એ જ તારી સાચી ધાર્મિકતા છે. દોસ્તો, મિત્રો, મારા વિચારો તમારા સુધી હું પહોંચાડું છું. મારી એવી ઈચ્છા છે કે કોઈકને આ સ્પર્શે. હા, ઘણા બધા એવા પણ હશે કે જે આ ધાર્મિકતાની વાતો સાંભળશે ને એટલે ભડકી જશે, એમને નહીં ગમે, એમને એવું થશે કે મોટે શું આ મોટા મોટા ઉપદેશો શરૂ થયા છે. પણ વાસ્તવિકતા એ છે, એવા લોકોને પણ તમે ખૂબ ધ્યાનથી જોઈ લેજો, એ પણ ક્યાંક આપણે કહ્યું ને એ પ્રકારના જ આસ્તિકો હશે. બાકી જે ખરેખર આસ્તિક છે ને એને આવા દેખાવમાં, આવા દંભમાં કોઈ રસ હોતો નથી. એનો ઈશ્વર એના હૈયામાં બેઠો હોય છે, એના અંતરમાં હોય છે, એના બે હાથમાં જે કામ કરે છે ને એમાં ઈશ્વર હોય છે, એમાં બિરાજમાન હોય છે, એની નીતિમત્તામાં એનો ઈશ્વર હાજરા હાજર હોય છે. બાકી જે દંભી પ્રજા છે, જે પાખંડી પ્રજા છે, એ મોટા મોટા દેખાવો કરશે, ઈશ્વરના નામે મોટા મોટા જગનો પણ આદરશે અને માયકો ઉપરથી મોટી મોટી વાતો પણ કરશે. એ ગળા ફુલાવીને પદો ગાશે, કીર્તનો ગાશે, ધૂનો અને ભજનો કરશે, પણ એ ખરા અર્થમાં આસ્તિક નથી. એ માત્ર દેખાવ કરે છે. એ ઈશ્વરને તો છેતરે જ છે, પણ પોતાની જાતને પણ છેતરે છે. આપણે આવા લોકોથી ચેતીએ, દૂર રહીએ. ફરી એકવાર મિત્રો, સાચા અર્થમાં આસ્તિક બનીએ, આપણે સાચા અર્થમાં ધાર્મિક બનીએ. આપણી જે પણ ડ્યુટી છે, આપણી જે પણ ફરજ છે એને નીતિમત્તાથી બજાવીએ, પૂરી નિષ્ઠાથી કામ કરીએ. ઈશ્વર આપણા ઉપર ખરેખર રાજી રહેશે, આપણી આસ્તિકતા ઈશ્વરને ગમશે. મિત્રો, મળીએ ફરી એકવાર કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આભાર, અસ્તુ.